સુરતના રાંદેર મોરાભાગળ ખાતે આવેલી જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓ દુકાનના કર્મચારીની નજર ચૂકવી એક સાથે ત્રેવીસ જોડ ચાંદીની પાયલની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. આ મામલે પોલીસ ફરિયાદ થતાં રાંદેર પોલીસે બે મહિલાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે એક મહિલાને વોન્ટેડ જાહેર કરી છે. સુરતમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી ત્રણ મહિલાઓ જ્વેલર્સમાં ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. રાંદેર મોરાભાગળ ચાર રસ્તા પાસે આવેલી નવકાર જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાનમાં ત્રણ મહિલાઓ આવી હતી અને ચાંદીની પાયલ જોવા માંગી હતી. આ દરમિયાન મહિલાઓએ દુકાનના કર્મચારીની નજર ચૂકવી એક હજાર સો ગ્રામની સાઠ હજારની કિંમતની ત્રેવીસ જોડ ચાંદીની પાયલ ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. દુકાનમાં ચોરી અંગે દુકાન માલિકને જાણ થતાં તેઓએ દુકાનમાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં મહિલાઓ ચોરી કરતા નજરે પડી હતી. આ ઘટના અંગે દુકાન માલિકે રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન રાંદેર પોલીસને માહિતી મળી હતી કે સોના ચાંદીની દુકાનમાંથી ચોરી કરનાર મહિલાઓ ચોરી કરેલ ચાંદીની પાયલ સાથે મોરાભાગળ મચ્છી માર્કેટ પાસે તેના હાથમાં એક થેલી લઈને ઊભી છે. બાતમીના આધારે પોલીસે શોભાબેન ગુલાબ ગોપીનાથ જાદવ અને શશિકાલાબેન ભગવાન શંકર જાદવને ઝડપી પડ્યા હતા. પોલીસે ચાંદીની તમામ ત્રેવીસ જોડ પાયલ કબજે કરી હતી. તેમજ આ ઘટનામાં શકુંતલા છોટુ ગંગારામ જાદવને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.